તો ચાલો આજે સુરતનો ફેમસ એવો કાજુ મેંગો મઠો બનાવીશું. કોઈપણ પ્રકારના કલર કે એસેન્સ વગર એકદમ નેચરલ વસ્તુ સાથે આજે આપણે મઠો બનાવીશું. બજાર કરતાં અડધા ભાવમાં ઘરે મઠો તૈયાર થઈ જાય છે અને તે પણ એકદમ ટેસ્ટી. એક વખત બનાવી લીધો તો બહારનો મઠો ભૂલી જશો. તો તેના માટે મેં અહીંયા 2 લીટર ફૂલ ફેટ દૂધને ગરમ કરીને તેનું દહીં જમાવી દીધું હતું. પછી દહીંને મેં આ રીતે કપડામાં બાંધીને 12થી 15 કલાક માટે ફ્રીઝમાં મૂકી દીધું હતું, જેથી એકદમ સરસ નીતરી જાય અને મસ્કો ખાટો પણ ન પડે. તો 2 લીટર દૂધમાંથી અહીંયા 780 ગ્રામ જેવો મસ્કો તૈયાર થયો છે. દૂધ કેવી રીતે મેળવવું અને બાંધવું તેની ડિટેલ રેસીપી લિંક હું નીચે ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ. તો હવે તેમાંથી મેં અહીંયા 300 ગ્રામ જેટલો મસ્કો અલગ લીધો છે કાજુ મેંગો મઠો બનાવવા માટે. હું અહીંયા તમને વજનથી અને વાટકીથી બંને રીતે બતાવીશ, એટલે તમને ખાંડનું માપ કરવામાં સરળતા રહે. હવે તમારી પાસે આ ટાઈપનો વજન કાંટો નથી તો તમે ખાંડનું માપ કઈ રીતે કરશો? તો આ રીતે કોઈ પણ એક વાસણ પહેલાં આખું ભરી લેવાનું. કોઈ પણ નાની તપેલી હોય, બાઉલ હોય, નાની વાટકી હોય કે કાંઈ પણ હોય, પણ આખું ભરાય તે રીતે તમારે મસ્કો ભરવાનો. હવે અહીંયા 300 ગ્રામ મસ્કાની સામે મેં 150 ગ્રામ સાકર લીધી છે. તમે ખાંડ પણ લઈ શકો. અને પછી સાકરને મેં પીસી લીધી છે. પીસી લીધા પછી વાટકી ભરી તો અડધી વાટકી ઉપર 2થી 3 ટેબલ સ્પૂન જેટલી સાકરનો પાવડર થયો છે. તો આ રીતે તમારે માપ સેટ કરી લેવાનું. વજનથી લેતા હોય તો મસ્કા કરતાં અડધું લેવાનું અને વાટકીથી લેતા હોય તો અડધી વાટકી ઉપર 2થી 3 ટેબલ સ્પૂન જેટલી ખાંડ કે સાકરનો પાવડર લઈ લેવાનો. પીસેલી સાકર અને મસ્કો બંને તૈયાર છે. હવે કાજુ મેંગો મઠો માટે કાજુ અને મેંગોને કઈ રીતે લેવાના છે તે જોઈ લઈએ. હવે મેં અહીંયા 50 ગ્રામ કાજુ લીધા છે. કાજુ મેંગો મઠો છે તો કાજુ તો થોડા વધારે જ જોઈશે અને તેમાં થોડું કેસર લીધું છે. પછી આ બંને વસ્તુને મેં એકદમ ગરમ દૂધમાં 2 કલાક માટે પલાળીને સાઈડ પર મૂકી દીધા હતા. આ રીતે કાજુ ડૂબે તેટલું જ દૂધ નાખવાનું છે, બહુ વધારે પડતું દૂધ નથી નાખવાનું. અને મઠો બનાવવાનું સ્ટાર્ટ કરો તેના 2 કલાક પહેલાં આ રીતે કાજુ અને કેસરને પલાળીને સાઈડ પર મૂકી દેવાના. મેંગો મઠો છે તો મેં અહીંયા 2 હાફૂસ કેરીને એકદમ નાના ટુકડામાં કટ કરી દીધી છે અને વજનથી જોઈએ તો 150 ગ્રામ ટુકડા છે. છાલ અને ગોટલું નીકળી ગયા પછી 150 ગ્રામ કેરીના ટુકડા મેં અહીંયા લીધા છે. તો હવે અહીંયા બધું તૈયાર છે. મસ્કો, પીસેલી સાકર, કેરીના ટુકડા અને 2 કલાક પલાળીને રાખેલા કાજુ અને કેસર. તો હવે સૌથી પહેલાં અહીંયા આપણે જે કાજુના ટુકડા લીધા છે તેને અને કેરીના ટુકડાને બંનેને મિક્સ કરીને પીસી લેવાના છે. અહીંયા ઘણાને એમ થાય કે કાજુનો પાવડર પણ લઈ શકાય, કોરા કાજુ પીસીને પણ અંદર નાખી શકાય, પણ આ રીતે પલાળીને લેવાથી કાજુનો ટેસ્ટ એકદમ ઉભરાઈને આવશે મઠાની અંદર. અને બીજું એ કે તમે કોરા કાજુને પીસીને તેનો પાવડર જો મઠાની અંદર એડ કરશો તો મઠાની અંદરનું જે કાંઈ મોઇશ્ચર હશે તે કાજુનો પાવડર શોષી લેશે અને પછી મઠો એકદમ કોરો પડી જશે. એટલા માટે આ રીતે પલાળીને નાખશો તો મઠો કોરો પણ નહીં પડે અને કાજુનો ટેસ્ટ પણ એકદમ સરસ આવશે. હવે મેં અહીંયા થોડા કેરીના ટુકડા બાકી રાખેલા છે, થોડા ગાર્નિશિંગ માટે અને થોડા ટુકડા હું મઠાની અંદર એડ કરીશ. જો તમારે ટુકડા ન નાખવા હોય તો બધા પીસીને પણ નાખી શકાય.
તો મેં અહીંયા કાજુ અને કેરી બંને પીસી લીધા છે. એકદમ ફાઇન પેસ્ટ કરવાની, એટલે જ્યારે આપણે મઠો ચાળીએ ત્યારે તેની સાથે એકદમ સરસ રીતે ચળાઈ જાય. હું અહીંયા ચાળીને મઠો તૈયાર કરી રહી છું. ચાળવાથી મઠાનું ટેક્સચર એકદમ બહાર જેવું આવે છે. તો આ રીતે પહેલાં થોડો મસ્કો છે તે ચાળણીમાં લેવાનો. ચાળણી મેં અહીંયા એકદમ ઝીણી લીધી છે. પછી દળેલી સાકર જે છે તે પણ તેની સાથે જ એડ કરી દેવાની. પછી કાજુ અને કેરીનો જે પલ્પ તૈયાર કરેલો છે તે પણ થોડો એડ કરી દેવાનો. હું અહીંયા બે બેચમાં મસ્કો ચાળીશ, એટલે આ રીતે મેં ત્રણેય વસ્તુ અડધી અડધી લઈ લીધી છે. અને આ રીતે સાકર કે ખાંડનો જે પણ પાવડર તમે લીધો હોય તે વચ્ચે રાખવાનો, એટલે ફટાફટ ચળાઈ જશે. અહીંયા મેં કોઈ પણ પ્રકારના કલરનો કે એસેન્સનો ઉપયોગ નથી કર્યો. આ રીતે કેસરને પલાળીને રાખવાથી મઠાનો કલર એકદમ સરસ આવે છે. કોઈ પણ પ્રકારના કલરની જરૂર નથી પડતી અને ફ્રેશ મેંગો છે એટલે એસેન્સની તો જરૂરત જ નથી. મઠા માટે હાફૂસ કે કેસર કોઈ પણ કેરી લો, પણ ખાટી ન હોય તેનું ખાસ ધ્યાન રાખવાનું. ફ્રેશ કાજુ મેંગો મઠો તમે બજારમાં લેવા જાઓ તો 450 રૂપિયાનો કિલો મળે છે અને એ જ મઠો ઘરે અડધા ભાવમાં તૈયાર થઈ જાય છે અને એ પણ પ્યોર વસ્તુથી, કોઈ પણ પ્રકારના કલર કે એસેન્સ વગર. પછી સેકન્ડ બેચ પણ એ જ રીતે ચાળી લેવાનો છે. મેં જે અહીંયા દળેલી સાકર લીધી છે તેમાંથી 2થી 3 ટેબલસ્પૂન જેટલી સાકર બાકી રાખી છે, એડ નથી કરી. જો જરૂર પડશે તો આગળ એડ કરી દઈશું. તો મઠો અહીંયા મેં ચાળીને રેડી કરી દીધો છે. હવે તેની અંદર હું થોડા કાજુના ટુકડા અને જે કેરીના ટુકડા બાકી રાખેલા હતા તે એડ કરી દઈશ. કાજુના ટુકડા ઓપ્શનલ છે, ન નાખવા હોય તો સ્કીપ કરી દેવાના. હવે મેં મઠો અહીંયા ટેસ્ટ કર્યો તો મને થોડો મોળો લાગે છે, સાકરનો પાવડર જે વધારેલો છે તેની જરૂર લાગે છે, તો હું અહીંયા એડ કરી દઈશ. એટલે એક્ઝેક્ટ જે માપથી સાકરનો પાવડર લીધો હતો 150 ગ્રામ તે જોઈશે જ, તેટલી સાકર કે તેટલી ખાંડ તો જોઈશે જ. પછી તમારે વધારે નાખવી હોય તો તમારી રીતે એડ કરી શકો છો, પણ આટલી સાકરથી એકદમ સરસ સ્વીટનેસ આવી જાય છે મઠાની અંદર. મઠો અહીંયા તૈયાર થઈ ગયો છે. તો હવે થોડીવાર માટે ફ્રીઝમાં મૂકી દઈએ અને પછી એકદમ ઠંડો ઠંડો સર્વ કરીશું. એકદમ ટેસ્ટી મઠો બને છે, એક વખત ચોક્કસ ટ્રાય કરજો, તમે બહારનો મઠો જ લાવવાનું ભૂલી જશો. આ રીતે મઠો બનાવીને તમે એક વીક સુધી ફ્રીઝમાં આરામથી રાખી શકો છો, કોઈ તકલીફ થતી નથી, ટેસ્ટમાં પણ કોઈ ફરક પડતો નથી. તો ઠંડો ઠંડો મઠો સર્વ કરી દઈએ. આ રીતે તમે પણ બનાવો અને મને કમેન્ટમાં જણાવજો કે તમને આ મઠાની રેસીપી કેવી લાગી. જો રેસીપી ગમી હોય તો એક લાઇક આપી ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ફરી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.